દહીંવડા હોય કે દાળવડા, પરંતુ એ અંદરથી સોફ્ટ બનવા જોઈએ, અંદરથી જાળીદાર બનવા જોઈએ. આજે હું દહીંવડા બનાવી રહી છું અને એ અંદરથી કેવી રીતે જાળીદાર બને છે એ તમે જુઓ. એમાં સોડા બિલકુલ નથી વાપરવાના, છતાં પણ જાળી પડશે, એ તમે આગળની મેથડમાં જુઓ.
દહીંવડા માટે ત્રણ કપ અડદની દાળ છે અને એક કપ મગની ફોતરાવાળી દાળ લીધી છે. એને છ સાત કલાક પલાળી અને આવી રીતે એને ધોઈ કાઢી છે. મગની ફોતરાવાળી દાળ લેવાથી અડદની દાળના જે દહીંવડા છે એ આપણને પચવામાં ભારે બિલકુલ નહીં પડે, કારણ કે દહીં પણ ભારે છે અને અડદની દાળ પણ ભારે છે. અને વત્તા શું છે કે અડદની દાળમાં મગની દાળ નાખવાથી સ્વાદ થોડો સરસ મીઠાશ પડતો આવશે, કારણ કે મગની દાળ થોડી મીઠાશ પડતી હોય. હવે આમાં મેં છ સાત મરચાં નીચે નાખેલા છે અને આ રીતે હું મિક્સરમાં એને થોડું દરદરાથી થોડું વધારે ઝીણું પીસી લઉં છું. આમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે. હવે આને તરત જ ફીણીને તરત જ ઉતારવાના છે. બરાબર ફીણવાનું છે, આમાં સોડા નથી નાખવાના, કારણ કે સોડા નાખશું તો તેલ ભરાઈ જશે. અને આ સરસ ફીણાઈ ગયું છે અને સરસ ફીણાઈ ગયું હોય તો ખબર કેવી રીતે પડે? તો આવી રીતે ટીપું મૂકવાનું અને આવું ટીપું ઉપર જ રહેવું જોઈએ, ફેલાવવું ના જોઈએ. તો સરસ ફીણાઈ ગયું છે. હવે આ વડા સોફ્ટ જ બનશે. આમાં થોડી હું હિંગ નાખી દઉં છું. આવી રીતે ધીમા ગેસે તળવાના છે, એની જાતે જ ફૂલી ફૂલીને દડા થશે. આમાં.